ખોલી દે, ખોલી દે, ખોલી દે, ખોલી.
નહાર ગાડી નહાર.
વિડીયો ચાલુ કર, વિડીયો ચાલુ કર. એ જાતે કર્યું પણ કશું કર્યું નહીં આપણે.
એટલે ગાડી ચાલે ને. આખું ગામ નહીં જોતું.
શું ભ્રષ્ટાચારની ફરિયાદ કરવાની સજા જીવતું સળગાવી દેવું હોઈ શકે? સાંભળીને નવાઈ લાગી શકે છે, પણ આવી જ એક ઘટના ગુજરાતના આણંદમાંથી સામે આવી છે, જ્યાં મહિલા સરપંચ અને તેમના પરિવાર વિરુદ્ધ મુખ્યમંત્રીને ફરિયાદ કરનાર ખેડૂતને જીવતો સળગાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હું છું આપની સાથે નિધિ.
CHAKRAWAT NEWS.
આણંદના Anklav તાલુકાના Ambav ગામના મહિલા સરપંચ અને તેમના પરિવાર વિરુદ્ધ ફરિયાદ કરનાર ખેડૂત ભરત પઢિયારને જીવતો સળગાવી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હાલ ભરત પઢિયાર સયાજી હોસ્પિટલમાં જીવન મરણની પથારીએ ઝોલા ખાઈ રહ્યા છે, ત્યારે તેમને સરપંચ પતિ પર જાનથી મારી દેવાની ધમકી આપ્યાનો આરોપ લગાવ્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કેટલાક લોકો દ્વારા ખેડૂતને પહેલા ઢોર માર મારવામાં આવે છે અને બાદમાં તેમને જીવતા સળગાવી દેવાનો પ્રયાસ કરવામાં આવે છે. કારમાં ભાગી રહેલા લોકો વિડીયોમાં બોલે છે કે વિડીયો ચાલુ કર, એની જાતે કર્યું છે, આપણે કશું નથી કર્યું, એ જાતે સળગ્યો છે, આખું ગામ જોતું નથી. આટલું બોલ્યા પછી કાર ભગાવે છે. જો કે કારની પાછળ કેટલાક લોકો દોડે છે. કારમાં બેઠેલા લોકો ગ્રામજનો સાથે ગાળાગાળી પણ કરે છે. જે ગાડીમાંથી આ લોકો ભાગી રહ્યા છે તેમાં ભાજપનું સિમ્બોલ જોવા મળી રહ્યું છે, જે સમગ્ર મામલે રાજકીય સંડોવણી તરફ ઇશારો કરી રહ્યો છે. હાલ પીડિત ખેડૂત ભરત પઢિયાર સયાજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, ત્યારે જુઓ તેમને શું કહ્યું.
પંચાયતમાં ભ્રષ્ટાચાર થયેલો એટલે 8/10/2025ના રોજે અરજી આપેલી જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, વિકાસ કમિશનર, મુખ્યમંત્રીશ્રીને.
હા. હા.
આટલા બધા બે પાસ થવા છતાં કોઈ નિર્ણય નહીં લેવાથી અમે ન્યૂઝ ચેનલ પર એના ન્યૂઝ નિવેદન આપેલા.
હમ. હમ.
જે દિવસ નિવેદન આપે તે દિવસ સરપંચના બાબુએ એમણે મને એમના પતિ પર ધમકી આપી.
હા.
પછી ધમકી આપી.
હા. હા.
પછી બીજે દિવસ ફરી પાછી બીજા ભાઈઓ દ્વારા ધમકીઓ સંદેશો મોકલાવે કે તમને જીવતા છોડીશું નહીં.
હમ. હમ.
બીજા દિવસ મારે ઘરે ભજન હતું એટલે હું દળણું દળાવવા માટે ગયેલો, એટલે વાઘરીવાસમાં માણસો કહેવા ગયેલો, તો મને એમને એમની ઇકો ગાડી લઈને સરપંચ કોકિલા આવ્યા.
હમ.
એમના પતિ દિનેશભાઈ, એમના પુત્ર નિલેશભાઈ, રાજેશભાઈ અને એક એમનો ભત્રીજો, બધા ઇકો ગાડી લઈને આવ્યા અને મને ખરદા પાટુનો માર માર્યો. મને મારતા મારતા ગામ વચ્ચે લાયા અને કોકિલાબેને મને પકડી રાખ્યો.
તમને કોઈ સળગાવી દીધું?
બહુ બોલશો નહીં, ડોક્ટરે ના કીધું. શાંતિ રાખો.
કોકિલાબેને મને પકડી રાખ્યો. એમના છોકરા નિલેશભાઈએ પેટ્રોલ નાખ્યું અને રાજેશભાઈ જીવાશ્રી ચોપડી અને દિનેશભાઈએ લાત કરી મને પાડી નાખ્યો અને પછી મને આગ લાગી, મને કોઈ કશું.
બહુ બોલે છે.
સમગ્ર મામલો સામે આવ્યા બાદ પોલીસે આંકલાવના અંબાવ ગામના મહિલા સરપંચ સહિત 5 લોકો સામે હત્યાના પ્રયાસની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.